ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. સીસીઈ ના જે વિદ્યાર્થીઓ છે એમના માટે ખૂબ જ આનંદના સમાચાર છે. અહીંયા તમે જોઈ શકો છો, સીસીઈ નું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. આજે આઠ વાગે અત્યારે રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. જે મિત્રો રિઝલ્ટ છે કે રિઝલ્ટ નોર્મલાઇઝેશન સહિતનું રિઝલ્ટ જાહેર થયું છે, બરાબર? અને એને જ રિઝલ્ટ કહેવાય કે નોર્મલાઇઝેશન થઈ અને તમારું રિઝલ્ટ જાહેર થાય. આ તમારી સીબીઆરટી પદ્ધતિથી એક્ઝામ લેવાની હતી, એટલે મિત્રો નોર્મલાઇઝેશન આનું થાય, બરાબર? અને સાથે રિવાઇઝ ફાઇનલ આન્સર કી જે છે તમારી એ પણ તમે જોઈ શકો છો. તો કઈ રીતે જોવું એના પહેલા વાત કરી દઉં કે અમુક વિદ્યાર્થીઓ છે, બરાબર, આની અંદર તમે જુઓ તો ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત છે તમારે લાવવા. ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત એટલે કે ચાલીસ માર્ક્સ, બરાબર? અમુક વિદ્યાર્થીને તમારી ફાઇનલ આન્સર કી મુજબ ચાલીસ માર્ક્સ થતા હશે તો એમને ચાલીસ ને બદલે ત્રીસ પણ થઈ ગયા હશે અને અમુક વિદ્યાર્થીને ત્રીસ ને બદલે તેતાલીસ માર્ક્સ પણ થઈ ગયા હશે. આવું અહીંયા બનવા સંભવ છે મિત્રો. અને સો માર્ક્સ નું પેપર છે તો સો ને બદલે માર્ક્સ એકસો ને બે, એકસો ને ત્રણ આવું નોર્મલાઇઝેશનમાં બને. નવા વિદ્યાર્થી હશે એને નવાઈ લાગશે કે સાહેબ સો માર્ક્સ નું પેપર અને એકસો બે માર્ક્સ થાય ખરા, એકસો ત્રણ માર્ક્સ થાય ખરા? હા થાય. કેના કારણે? તો કે અહીંયા સીબીઆરટી પદ્ધતિથી એક્ઝામ લેવાય છે એટલે મિત્રો એવું થાય. અહીંયા તમારા ડાયરેક્ટ પેપર લેવાતા નથી, અહીંયા નોર્મલાઇઝેશન કરવામાં આવે છે, જેના કારણે આવું બનવા સંભવ છે બધું. તો અહીંયા પાસના નાપાસ થાય ને નાપાસના પાસ પણ થાય, બરાબર? હવે જુઓ કઈ રીતે રિઝલ્ટ જોવું. મિત્રો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એમ છતાં જો તમને ના ખ્યાલ આવે તો આ આપણો હેલ્પલાઇન નંબર છે સત્તાણું સાડત્રીસ એકાણું અઢાર નેવું, એના પર તમે કોન્ટેક્ટ કરજો એટલે તમને આખું રિઝલ્ટ જે છે એવું કેમ જોવું એ શીખડાવીશ, બરાબર? જુઓ હવે રિઝલ્ટ, તો કે પહેલા તો આ લિંક છે એની લિંક પર જવાનું છે. લિંક પર જશો એટલે જો આ રીતનું કાંઈક આપણું પેજ ખુલશે. આ પેજ છે એની અંદર મિત્રો અહીંયા ક્લિક કરવાની છે, બરાબર? જો અહીંયા આપણે ટિક કરીને આપ્યું છે ત્યાં ક્લિક કરશો એટલે કંઈક આવું પેજ ખુલશે. આવું પેજ ખુલશે એની અંદર મિત્રો તમારે કન્ફર્મેશન નંબર, તમારો બર્થડે અને કેપ્ચા નાખવાનો છે કે જે આપણે ફાઇનલ આન્સર કીમાં જોઈએ છીએ. જો આ બધી તમારી આખી ડિટેલ આવી ગઈ. અહીંયા તમારી આખી આખી કેન્ડિડેટની ડિટેલ બતાવશે. એમાં મિત્રો તમારે અહીંયા જે ત્રણ આવી રીતે અહીંયા લીટા કર્યા છે, બરાબર? જુઓ ત્યાં પણ આપણે દર્શાવ્યું છે, લીટા પર ક્લિક કરવાની છે એટલે અહીંયા તમને ત્રણ અહીંયા તમને ઓપ્શન આપેલા છે તમારે શું જોવું, બરાબર? તો અહીંયા તમારે તમારું રિઝલ્ટ જોવું હોય તો રિઝલ્ટ જુઓ, રિઝલ્ટ, અને પછી તમારે તમારું ફાઇનલ આન્સર કી, બરાબર? આ બીજા નંબર પર તમારી રિવાઇઝ ફાઇનલ આન્સર કી, છેલ્લા નંબર પર તમારું રિઝલ્ટ જે જોવું હોય તમે જોઈ શકશો. રિઝલ્ટની અંદર તમે ક્લિક કરશો, બરાબર, એટલે કંઈક આવું પેજ ખુલશે અને એની અંદર જુઓ અહીંયા ક્લિક here આપેલું છે, એની અંદર મિત્રો તમારે ક્લિક કરવાની છે એટલે તમારું રિઝલ્ટ પીડીએફ સ્વરૂપે તમને મળી જશે. અને ફાઇનલ આન્સર કી જોવાની બાકી હોય તો ફાઇનલ આન્સર કીમાં જવાનું, તો એનું પણ તમે પ્રિન્ટ કાઢી શકશો. તો આ રીતે તમે ફાઇનલ જે તમારું રિઝલ્ટ છે અથવા ફાઇનલ આન્સર કી છે એ તમે જોઈ શકશો. ને એમ છતાં મિત્રો જો તમે મૂંઝાવ તો મેં કીધું એમ આ નંબર પર, હેલ્પલાઇન નંબર પર તમે કોઈ પણ તમે જો યુટ્યુબની અંદર તમે કમેન્ટ કરશો તો પણ હું તમને જવાબ આપીશ, વોટ્સએપની અંદર તમે કોન્ટેક્ટ કરશો તો પણ જવાબ આપીશ અને કોલની અંદર કોન્ટેક્ટ કરશો તો પણ જવાબ તમને મળી જશે, જો ક્યાંય તમે રિઝલ્ટ જોવામાં અટવાતા હોવ તો. આ તો આ હતી મિત્રો સીસીઈ ભરતી વિશેની અપડેટ. હવે કઈ આગળ બીજો કોઈ લેક્ચર સાથે મળીશું.